મારું નામ મનસુખભાઈ જાદવ છે અને ભાજપ અગ્રણી છું. હવે ઘટનામાં એવું છે સાહેબ, આ લોકો સવારમાં સાડા આઠ વાગ્યે દીકરાને ગમે ત્યાં મૂકવા જતા હોય એ અમને જાણ નથી, પણ સંત કબીર રોડ રામાપીરના મંદિર પાસે પૂર ઝડપે પાછળથી મોટું દૂધનું ટેન્કર આવતા બાપ દીકરાને બેયને પાછળના જોટામાં લઈ અને બેયનો છૂંદો કાઢી નાખ્યો છે.
અને કંઈક પ્રસંગ હતો ઘરે?
હા, ઘરે આવતીકાલે ઘરે બેનનો પ્રસંગ છે, ભત્રીજા થાય આ લોકો.
અજય અજયભાઈ શું કામ કરે છે?
અજયભાઈ દીકરા જે રહ્યા એ નોકરી કરે છે, એના પપ્પા જે રહ્યા એ મજૂરી કામ કરે છે.
કઈ જગ્યાએ નોકરી કરે છે?
હવે એ બહુ જાણ નથી. સુરતમાં સદગુરુ સદગુરુ શ્રી રણછોડનગરમાં રહે છે.
આપને શું થાય છે?
અમારે અમારા વિસ્તારના છે, એટલે અમારે તો ગમે ત્યાં જવાનું જ હોય. મારે સગું નથી થતું, પણ અમારા પરિવારના છે એટલી મને ખબર છે.